જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણે આ ભાદરવા સુદ પાંચમ એટલે જેને આપણે સામા pacham કહીએ છીએ અને ઋષિ pacham પણ કહેવાય છે. તો સામા પાંચમની તો આપણને ખબર છે કે વાર્તા છે કે જેવી રીતે કે એક પાંચમની વાર્તાની તો આપણને ખબર છે કે વિકર્પ દેશનો જે એક ઉતંગ નામનો પંડિત હતો અને તેમની સુશીલા નામની પત્ની, તેને એક પુત્રી અને પુત્ર હતો અને પોતાનો દીકરો છે તેને ભણાવી અને પંડિત બન્યો અને દીકરીને સાસરે વળાવે છે અને એના ટૂંક સમયમાં સાસુ સસરા અને પતિનું મૃત્યુ થાય છે. દીકરી ખૂબ જ દુઃખ ભોગવે છે, પિયર આવે છે અને તેને ચામડીનો રોગ થાય છે અને શરીરમાંથી ખૂબ જ પીડા થાય છે. આ બધી આપણે વાતની ખબર છે. તેણે સામા પાંચમનું વ્રત કર્યું અને શા માટે કરવાનું? રજસ્વલા સ્ત્રીથી જે કાંઈ ભૂલ થઈ ગઈ હોય તેના લીધે આપણે એ દોષનું નિવારણ કરવા માટે થઈને આપણે ઋષિ આપણે સામા pacham કરીએ છીએ. તે દિવસે સામો ખાવાનું ખૂબ જ મહત્ત્વ છે. અને આપણે જે અધેડાનું જે દાંતણ કરે છે, પછી આંબળાની ભૂકીથી પોતાના વાળ ધોવે છે સ્ત્રીઓ અને શરીર ઉપર માટીનો લેપ કરી અને સ્નાન કરે છે. આ બધું જે છે ઋણમાંથી મુક્ત થવા માટેના બધા ઉપાયો આપણને ઋષિઓએ આપેલા છે. પણ આ જે વાર્તા છે તે વાર્તા અનુસાર તો આપણે બધી વિધિઓ કરતા જ હોઈએ છીએ ને એ તો આપણને ખબર જ છે, પરંતુ આ પાંચમને ઋષિ pacham કેમ કહેવામાં આવે છે તેની ખૂબ જ મહત્વ આપેલું છે કે શા માટે ઋષિ pacham કેમ કહેવામાં આવે છે કે જ્યારે આપણું આ જે સૃષ્ટિ છે તેની અંદર આપણી જ્યારે ભગવાન આપણને માનવ તરીકે જન્મ આપે છે, પણ ભગવાન માનવ જન્મ આપે છે ત્યારે ભગવાન આપણા જન્મદાતા છે, પણ આપણા સંસ્કારદાતા છે તે આપણા ઋષિઓ છે. જેવી રીતે એક પિતા હોય તે પુત્રના જન્મદાતા પિતા હોય, પણ જે સંસ્કાર આપે છે તે એનાથી મોટું સ્થાન છે તેમનું, કેમ કે સંસ્કાર એ જીવનનું ઘડતર છે. માત્ર માનવ જીવન મળી ગયું એટલે પૂર્ણ નથી થઈ જતું, પણ જે જીવનની અંદર સંસ્કાર આવે છે, જે સંસ્કૃતિ સ્થાપિત કરે છે, જીવનની અંદર વિચારોની સ્થાપના કરે છે, કાંઈ પણ નિયમોની સ્થાપના કરે છે, આચાર વિચાર અને વૃત્તિ જે નિર્માણ કરે છે જીવનની અંદર, તેને પિતા કહેવામાં આવે છે. અને એ પિતા એટલે કે સંસ્કારદાતા. એટલા માટે ભગવાન કરતાં પણ ઊંચું સ્થાન ગુરુનું છે. ગુરુ એ આપણા સંસ્કારદાતા છે, કારણ કે જેમની પાસેથી આપણને કંઈક શ્રેષ્ઠ જે મળ્યું છે તે આપણા શ્રેષ્ઠ છે. માટે આ દિવસે આપણે ઋષિઓને ખાસ યાદ કરવાના છે. આપણે સપ્તર્ષિઓને પણ યાદ કરીએ છીએ. તો આવા જે ઋષિ છે તેમને યાદ કરવા પાછળનું કારણ શું? કે જેમણે આ મનુષ્ય જીવન છે તે ભગવાને બનાવેલું માનવ જીવન, અને એ માનવ જીવનને ખીલવવા માટે જેમણે પોતાના જીવનની ક્ષણે ક્ષણ ખર્ચી નાખી છે, એક પલનો પણ વિચાર કર્યા વગર, પોતાના માટે એક પણ વાત ન કર્યા વગર, માત્ર ને માત્ર માનવ જીવન છે કેવી રીતે સમાધાની, સુખી અને ઉત્કૃષ્ટ બને એના માટે જેમણે પોતાના જીવનની એકે એક ક્ષણ આપણા જીવન માટે આપી દીધેલી છે. આપણને આ વસ્તુ બોલવા માટે અહીંયા એક જ મિનિટ થશે, વધીને પાંચ મિનિટ થશે, પણ આ વસ્તુ કરવા માટે અનેક ઋષિઓએ પોતાના જીવનની આહુતિ આપી દીધેલી છે.
કારણ કે જ્યારે આપણી સૃષ્ટિની શરૂઆત થઈ ત્યારે માણસ માનવ નહોતો, પણ તે એક પશુ સૃષ્ટિની જેમ જીવતો હતો, ટોળામાં રહેતો હતો, એને કોઈ પણ જાતના કપડાં પહેરવા, શું ખાવું આદિ કાંઈ ખબર નહોતી. કુટુંબ વ્યવસ્થા, આપણા જે ખેતી છે એ ખેતી જે કેવી રીતે કરવી, મકાન કેમ બાંધવું. જ્યારેથી આપણે જોઈએ કે મનુ ઋષિએ જ્યારે આપણે સંસ્કૃતિની શરૂઆત કરી ત્યારથી લઈને જે આપણા ઋષિઓએ આપણને સંસ્કાર આપ્યા છે એ સંસ્કાર એ આપણું ઘડતર છે. તો આપણું જીવનનું ઘડતર કરનાર, આપણા જીવનને ભગવાન તરફ લઈ જનાર, ભગવાનની ઓળખ આપણને આપનાર એટલે કે આપણા ઋષિઓ છે. અને જેવી રીતે દ્રષ્ટાંત તરીકે જોઈએ તો એક કુંભાર હોય છે, તેની પાસે એક માટીનો પિંડો હોય છે. હવે એ માટીનો પિંડો છે તેને માટી જ કહેવામાં આવે છે, તેને માટલું નથી કહેવામાં આવતું. કેમ કે જ્યારે એનું ઘડતર થાય છે, એને જ્યારે કુંભાર છે એ ચાખડા ઉપર ચડાવે છે માટીના પીંડાને, અને જ્યારે તેને એક ટપલું લઈ અને જ્યારે એને આકાર આપે છે ત્યારે એ જે માટીનું જે પિંડો છે તેમાંથી એક સરસ મજાનું માટલું નિર્માણ થાય છે. અનેક પ્રકારના વાસણો બનાવે છે કુંભાર, પણ એમાંથી આપણે માટલું જોઈએ તો કે માટલું લે છે અને એ માટલું છે તેને નિભાડામાં મૂકવામાં આવે છે અને પછી ત્યારે એ જ્યારે પાકી જાય છે ત્યારે એની અંદર જ્યારે આપણે પાણી ભરી અને એ પાણી પીએ છીએ ત્યારે આપણા જીવને, આપણા મનને શાંતિ મળે છે. તો આપણી તરસને છીપાવે છે એ એટલે કે માટલાનું પાણી. તો આવું આપણું જીવન છે કે જે એક ગુરુ તરીકે આપણા ઋષિઓ આપણને આપણને એક ગોળામાંથી, માટીના ગોળા સમાન હતા, એમાંથી આપણું ઘડતર કર્યું છે. આપણને ટીપી ટીપીને, આપણને ટોકી ટોકીને આપણા જીવનની અંદર અમુક જે વિચારો છે, અમુક જે નિયમો છે, અમુક જે વ્રતો છે તે આપણને સમજાવતા ન સમજી શકીએ તો આપણને ધાક ધમકી જેવી રીતે કહે ને કે આમ ન કરીએ તો ભગવાન આવી સજા આપે છે. આ જે છે એ આપણે બાળકને સમજાવીએ છીએ તેવી જ રીતે આપણા ઋષિઓ આપણને સમજાવતા રહેલા છે અને આપણા જીવનની અંદર એક નિયમ અને એક ગુણ લાવવા માટે, એક આપણા જીવનની અંદર સુસંસ્કૃત જીવન બનાવવા માટે ઘણો બધો અથાગ પ્રયત્ન જેમણે કર્યો છે. અને પછી આપણને નિભાડામાં એટલે કે કોઈ પણ જે આકરી પરીક્ષાઓ છે તે પરીક્ષાઓ પણ આપણી આપણા ગુરુ જ લે છે, આપણા ઋષિઓ જ લે છે. અને આવી અનેક પરીક્ષાઓમાંથી પસાર થઈને જે માણસ ઘડાય છે તે માણસનું જીવન સુગંધિત બની જાય છે અને આવું સુગંધિત જીવન છે તે અનેકના જીવનની અંદર સુગંધ ફેલાવે છે. તો આવા જે આપણા ઋષિઓ હતા તેમણે પોતાના જીવનનો ક્યારેય વિચાર નથી કર્યો કે મારી પાસે કેટલી સંપત્તિ છે, મારી પાસે કેટલા પુત્રો છે, કેટલી પુત્રીઓ છે, મારું કુટુંબ કેવડું છે, મારા કુટુંબ માટે હું વારસામાં શું મૂકીને જઈશ, આ કાંઈ પણ જાતનો વિચાર કર્યા વગર માત્ર ને માત્ર મારો જ વિચાર કર્યો છે, માનવ જીવનનો જ વિચાર કર્યો છે. કારણ કે ઋષિને આખી જે સૃષ્ટિ છે તે પોતાની લાગે છે. કેમ કે જેવી રીતે પરણેલી સ્ત્રી હોય તેને પોતાના ધણીનું ઘર છે તે આખું ઘર પોતાનું લાગે છે, તેના સભ્યો છે તે પોતાના લાગે છે. ત્યારે આ જે ઋષિ છે તેનો જે ધણી છે એ ભગવાન છે અને ભગવાનની સૃષ્ટિ છે તે તેનું ઘર છે. અને આખી સૃષ્ટિ ઉપર જે નિરપેક્ષ પ્રેમ કરી શકે, નિસ્વાર્થ પ્રેમ કરી શકે એવો જે છે કોઈ તે ઋષિ છે. અને આવા ઋષિઓએ આપણા જીવનની અંદર માનવીય, ખરા અર્થનું માનવીય જો કોઈ પ્રગટાવ્યું હોય તો એ ઋષિ છે. આપણે જ્યારે મનુષ્યત્વને ભૂલી ગયા હતા અથવા તો આપણને મનુષ્યત્વની ખબર જ નહોતી, ત્યારે આપણા જીવનની અંદર એક મનુષ્યત્વ અને એક સાચું માનવીય ઊભું કરનાર એટલે ઋષિ છે. સર્વસ્વ ચાહમ રદ્દી સનિવિષ્ટો આજે કહેનાર એટલે કે ઋષિ છે. અનન્ય ચિંતયંતોમાં એ જના પર્યુપાસતે, તારા યોગક્ષેમની ચિંતા તારે નથી કરવાની, પણ તારે તારું કર્મ કરવાનું છે, તારું ફળની ઈચ્છા નથી રાખવાની, ફળ ભગવાન આપવાનો છે. આવું જે આપણને સમજાવનાર એટલે કે જે ભગવદ્ ગીતામાં તો હતું જ, પણ આપણા સુધી લાવનાર એટલે કે એ ઋષિ છે. આવા જે ઋષિઓ થઈ ગયા છે, આવા મહાન પુરુષો અને આવા ઋષિઓને આપણે જેટલી વાર યાદ કરીએ એટલું ઓછું છે. પણ આપણે પાંચમ નહીં, ભાદરવો છે એ પિતૃપક્ષનો મહિનો છે અને પિતૃઓનું આપણે તર્પણ કરીએ છીએ, તો પિતૃઓને પિંડદાન કરી દેવાથી માત્ર એમનું તર્પણ નથી થતું, તો આપણા ઋષિઓ પણ આપણા પિતૃ છે. તો જ્યારે એમને એમણે જે આપણી ઉપર ઉપકાર કર્યા છે તે ઉપકારોને ફરી ફરીને યાદ કરીએ, એ ઉપકારોને ફરી ફરીને વાગોળીએ, ત્યારે આપણી કૃતજ્ઞતા આપણે ઋષિ પ્રત્યે, આપણા પૂર્વજો પ્રત્યે આપણે પ્રગટ કરવાની છે. આપણી કૃતજ્ઞતાપૂર્વક આપણે તેમને નમસ્કાર કરવાના છે. અને આ દિવસે આપણે ઉપવાસ પણ કરીએ છીએ અને જેને જે રીતે અનુસરે અનુકૂળ હોય તે રીતે કરે છે. તો આ જે ખાસ મહત્વનું છે તે આપણે ભૂલવાનું નથી. કેમ કે આપણી સંસ્કૃતિ છે, આપણી ભારતીય સંસ્કૃતિ છે તે ઋષિ પરંપરાની સંસ્કૃતિ છે. તો આપણા પૂર્વજોને આપણે યાદ કરવાના છે, આપણા ઋષિઓને આપણે યાદ કરવાના છે. આપણા મહાન સંતો પુરુષો થઈ ગયા કે જેમણે પોતાના જીવનનું નહીં, આપણા જીવનનું કલ્યાણ કેમ થાય એનો માત્ર વિચાર કરી અને પોતાની ક્ષણે ક્ષણ આપણા જીવન માટે લગાડી દીધી છે અને અથાગ પ્રયત્ન કર્યો છે, પોતાના શરીરની પણ ખેવના નથી કરી. આવાને આપણે યાદ કરવાના છે. આવા જે આપણા પૂર્વજો છે, આપણા જે ઋષિઓ છે તેમને આપણે વારંવાર વંદન કરવાના છે. અને માત્ર ઋષિ પાંચમે જ નહીં, પણ સવાર પડે એટલે પહેલી સવાર મારી ક્યારથી શરૂઆત થાય કે ભગવાનની પહેલી મુલાકાત અને પછી મારા ઋષિઓને યાદ કરવાના છે. આ બધું જ કરવાથી મારા જીવનની અંદર સર્વદા મંગળ અને મંગળ જ થવાનું છે. કેમ કે જેનો વિચાર મંગલ હોય, જેની દ્રષ્ટિ મંગલ હોય, જેનું આચરણ મંગલ હોય, તેનું જીવન તો મંગલ જ થવાનું છે.
તો આવા મંગલમય જીવન બનાવવા માટે આપણે આવા અનેક ઋષિઓને યાદ કરવાના છે, તેમના નામ યાદ રાખવાના છે અને તેમનું નામ માત્ર લેવાથી આપણો ભવસાગર આપણે તરી જશું. આપણા અનેક જન્મારાના પાપો અને કષ્ટો હશે તેનું નિવારણ થશે અને આપણને સુખી સમાધાની જીવન મળશે. તો આવા જીવનને પ્રાપ્ત કરવા માટે આજે આપણા ઋષિઓને અનંત પ્રણામ કરીએ અને આજની જે આપણી જે વાત છે તેના માટે અસ્તુ. ફરીને પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.